શું તમે દ્વારકામાં આવેલા ગોપી તળાવ વિશે જાણો છો? ગોમતી દ્વારકાથી લગભગ 20 કિલોમીટર તથા બેટ દ્વારકાથી લગભગ 6 કિલોમીટરના અંતરે ગોપી તળાવ નામનું સુપ્રસિદ્ધ પૌરાણિક તીર્થ સ્થળ આવેલું છે. સરોવરમાં પીળા રંગની માટી છે, જેને ગોપીચંદન કહેવામાં આવે છે. અહીં શ્રી ગોપીનાથજીનું મંદિર અને વલ્લભાચાર્યની બેઠક આવેલી છે. આ સ્થાન એક અત્યંત મંગળકારી પવિત્ર સ્થળ છે. પ્રહલાદ મહારાજ દ્વારા સ્કંદ પુરાણ, ગર્ગ સંહિતા તથા પદ્મ પુરાણમાં પણ આ પવિત્ર સ્થળને મહિમા મંડિત કરવામાં આવ્યો છે. આ તે તળાવ છે જ્યાં કૃષ્ણ પોતાની વૃંદાવનની ગોપીઓને મળ્યા હતા. આ પવિત્ર સ્થળ પરથી એક વિશેષ પ્રકારની માટી ગોપીચંદન તરીકે કાઢવામાં આવે છે, જેને કૃષ્ણ ભક્તો પોતાના મસ્તક ઉપર તિલક રૂપે ધારણ કરે છે. જ્યારે કૃષ્ણ દ્વારકા આવ્યા ત્યારે વૃંદાવનની ગોપીઓ અતિ વ્યાકુળ થઈ ગઈ, કારણ કે ભલે તે વૃંદાવનમાં રહેતી હતી, પરંતુ તેમને મથુરાથી કૃષ્ણ વિશેના સમાચાર મળતા રહેતા હતા. આ જ તેમના જીવનની સાંત્વના હતી. પરંતુ કોઈ પણ ખુશીઓ કે યાદો આપ્યા વિના તેઓ મથુરા છોડીને દ્વારકા આવી ગયા. આના પરથી તે ગોપીઓ કૃષ્ણના ભાવોને સમજી ગઈ અને કૃષ્ણ પણ સમજી ગયા કે તેમના દ્વારા મથુરા છોડવાને કારણે ગોપીઓ ખૂબ જ દુઃખી છે. કૃષ્ણ સ્વયં પણ તેમના હૃદયમાં ગોપીઓ સાથે ફરી મળવાની તીવ્ર ઈચ્છા ધરાવતા હતા. આથી તેમણે ઉદ્ધવને યોગ માયા સાથે વૃંદાવન મોકલ્યા અને યોગ માયા દ્વારા નિંદ્રામાં લીન ગોપીઓને નજીકમાં જ એક સુંદર મહેલમાં સ્થળાંતરિત કરી દીધી. ગોપીઓએ પહેલા ક્યારેય કોઈ મહેલમાં નિવાસ કર્યો ન હતો. જ્યારે તે જાગી તો ખૂબ જ ગભરાઈ ગઈ. ગામની તે સાધારણ ગોવાલણોને ખબર જ ન હતી કે તે ક્યાં છે અને તે દરવાજાની શોધમાં મહેલમાં ભટકવા લાગી. દરવાજાની શોધ કરતા કરતા તે પોકારવા લાગી, દ્વાર ક્યાં, દ્વાર ક્યાં? અર્થાત મહેલનો દરવાજો ક્યાં છે? આ રીતે ગોપીઓ દ્વારા નામ આપવામાં આવ્યું હોવાથી આ સ્થળનું નામ દ્વારકા પડ્યું. ત્યારે કૃષ્ણ તેમની સમક્ષ પ્રગટ થઈને તેમને એ સ્થાન પર લઈ આવ્યા જ્યાં મય દાનવ દ્વારા નિર્મિત એક સુંદર કુંડ હતો. ગોપીઓ આ કુંડની સુંદરતા જોઈને ખૂબ પ્રસન્ન થઈ. કૃષ્ણ પણ તેમની સાથે હતા. ગોપીઓએ કહ્યું કે તેમના માટે આ કુંડથી પણ સુંદર એક ખાસ કુંડ હોવો જોઈએ. કૃષ્ણની દિવ્ય વ્યવસ્થાથી તે ક્ષણે એક કુંડ ગોપી તળાવ પ્રગટ થયો. પછી કૃષ્ણ અને ગોપીઓએ તે કુંડમાં અનેક જળ ક્રીડાઓ કરી અને મનમોહક આનંદદાયક લીલાઓ પણ કરી. એવું કહેવાય છે કે જ્યારે કૃષ્ણ જળમાં હતા ત્યારે બધી જ ગોપીઓ તેમની સાથે વ્યક્તિગત રૂપે સ્નાન કરવા માંગતી હતી. પૂર્વમાં બ્રહ્માજીએ કૃષ્ણને શાશ્વત રૂપથી ચંદન લગાવવાનું ઈચ્છ્યું હતું અને ગોપીઓ સાથેના કૃષ્ણના સ્નાન કરવાથી બધું જ ચંદન પાણીમાં કુંડના તળિયે બેસી ગયું. ત્યારથી એવું કહેવાય છે કે આ કુંડમાં ચંદન કુદરતી રીતે શંખ, ચક્ર, ગદા અને પદ્મથી સુસજ્જિત છે. જ્યારે આપણે જઈશું અને જોઈશું તો કુદરતી ગોપીચંદન જ આપણને દેખાશે, જેના દરેક ટુકડા ઉપર વિષ્ણુના ઉપરોક્ત ચિહ્નો આજે પણ છે. આજે પણ સમગ્ર વિશ્વમાં કૃષ્ણ ભક્તો દ્વારા મસ્તક પર તિલક રૂપે ધારણ કરવામાં આવતું અધિકૃત ગોપીચંદન આ પવિત્ર સ્થળ પરથી જ પ્રાપ્ત થાય છે. શ્રીલ પ્રભુપાદના મત અનુસાર આ ગોપી તળાવ જ ગોપીચંદનનું એકમાત્ર પ્રામાણિક સ્ત્રોત છે, જે ભક્તોને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રેમ અને ભક્તિભાવથી જોડે છે. શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ નથી કે ગોપીઓએ આ તળાવમાં ડૂબીને દેહત્યાગ કર્યો હતો, પરંતુ એવું સ્પષ્ટ વર્ણન છે કે કુરુક્ષેત્રના યુદ્ધ પછી કૃષ્ણ વૃંદાવનના સર્વ નિવાસીઓને આ એક રથમાં બેસાડીને ગોલોક વૃંદાવન લઈ ગયા હતા. આ રીતે ગોપી તળાવ ભગવાન અને તેમના પરમ ભક્ત ગોપીઓના અનન્ય પ્રેમનું શાશ્વત અને મોક્ષદાયક મિલન સ્થાન બની રહે છે. જય દ્વારકાધીશ.